રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ફરી એક વખત ભૂગર્ભ ગટરના કામ બાદ બેદરકારીથી વાહન ફસાયું હતું. ભૂગર્ભ ગટરના ચાલી રહેલા કામને લઈને ઉપલેટા શહેરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોવાની વારંવાર ફરિયાદો ઉઠવા પામી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ફરી એક વખત ભૂગર્ભ ગટરના કામ બાદ બેદરકારીથી વાહન ફસાયું હતું. ભૂગર્ભ ગટરના ચાલી રહેલા કામને લઈને ઉપલેટા શહેરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોવાથી વારંવાર ફરિયાદો ઉઠવા પામી છે. પાટણવાવ રોડ પર આવેલી સોસાયટી વિસ્તારમાં ભૂગર્ભ ગટરના કામ દરમિયાન પાણીની લાઇન તૂટી ગઈ હોવાથી સ્થાનિકોની ફરિયાદ છે. તોડી નાખેલી પાણીની લાઇનને લઈને છેલ્લા બે વખતથી હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ઉનાળાના કપરા સમયથી અંદર એક તરફ લોકો પાણીથી વલખા મારે છે તો બીજી તરફ ભૂગર્ભ ગટરના કામથી પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવાથી અનેક લોકો પાણીથી વંચિત રહે છે. વારંવાર પાણીની લાઇન તોડી નાખવી તેમજ ગટરની લાઇનો તોડી નાખવી જેવી ફરિયાદોના પહાડો ઉપલેટા શહેરમાં ઊભા થયા છે. ઉપલેટા શહેરના ખ્વાજાનગર ચોકમાં વહેલી સવારે જ પાણીનો વેડફાટ થયો હતો અને બાદમાં ભૂવો પડતા છોટા હાથી વાહન ભૂવામાં ફસાયું હતું. ભૂવો પડ્યા બાદ મદદ માટે આવેલું જેસીબી પણ ખાડામાં ફસાયું હતું, જેને યેન કેન પ્રકારે બહાર કાઢવામાં આવ્યું હતું. ગુજરાત શહેરી વિકાસ કંપની લિમિટેડના ઉપલેટા શહેરમાં ચાલતા કામમાં અનહદ બેદરકારી સામે આવી છે. ભૂગર્ભ ગટર માટે કરેલા ખાડામાં કોઈ વ્યક્તિ આ ઊંડા ખાડામાં પડશે તો તેને ચોક્કસપણે ગંભીર ઇજાઓ થશે તેવી પણ સ્થાનિકોમાં ભય અને ચિંતા છે. ખોદેલા કામમાં પૂરતી ભરતી ન થતી હોવાનું સામે આવતા વારંવાર ભૂવાઓ પડી રહ્યા છે અને ગંભીર રીતે અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. આવી ગંભીર બેદરકારીને લઈ વાહન ચાલકો અને સ્થાનિક રાહદારીઓમાં ઘણા દિવસોથી ભયનો માહોલ છવાયો છે. ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મારું નામ અલ્તાભાઈ અલ્તાભાઈ કોરેજા છે. મારી કિસ્મત પ્રોવિઝન સ્ટોરની દુકાન છે અહીંયા. અહીંયા રસ્તો આવો બગાડ નાખ્યો છે આ લોકોએ. નથી કોઈ ગ્રાહક આવતું, નથી કોઈ વેપારી માલ દેવા આવતા અહીંયા. ને ખાડા ખબરા રોજની તકલીફ છે. પાણીની લાઈન તૂટી ગઈ છે, પાણી ગારો ગારો થઈ ગયો છે. કોઈ બચ્ચા બચ્ચા ડોહીમાં વાર પડી ગયા અહીં છે. ગાડી સ્લીપ થઈ ગઈ હમણાં ટેમ્પો ગોપાલ સવારે ગોપાલવાળા આવ્યા માલ દેવા, તે ગાડી એની ખૂચી ગઈ અહીંયા.
સવારે શું ઘટના બની ત્યાં આજે? પછી બીજા ખાડા છે ને પડ્યા?
ખાડા પાણીની લાઈનો બે એના પહેલાં લીક થઈ ગઈ, પાછી રિપેર પાછી લીક થઈ ગઈ, ગારો ગારો થઈ ગયો અહીંયા. રસ્તો બગાડ નાખ્યા આ લોકોએ. ને ઘરે કોઈ આવતું નથી, વેપારી માલ દેવા નથી આવતા અહીંયા દુકાને.
પાણીનું પાણી
ના પાડી કે રસ્તો અમારો ખરાબ છે, તમે આવીને માલ લઈ જાઓ અહીંયા.
તમારી માંગણી શું?
આ બરાબર પાછું રસ્તો સારું કરી દઈએ ને પાછું એવું કરી દઈએ અહીંયા. આવો રસ્તો બેકાર કરી નાખ્યો છે, ગારો કીચડ કરી નાખ્યો છે અને રસ્તો ખાડા ખાડા કરી નાખ્યા છે. કોઈ છોકરો બોકરો પડી જાય એની કોઈ જવાબદારી કોની અહીંયા?
નામ?
ચેતનબેન.
જોરથી બોલો.
ચેતનબેન.
શું તકલીફ છે બેન અહીંયા?
અહીંયા ખાડા આવડાવડા ગાયરા છે, આમાં બાળકો પડી જાય છે. અમારે બહાર બાળકોને બહાર નીકળવા નથી દેતા. પાણીની લાઈનો તૂટી ગયું છે તો પાણી આવતું નથી. હવે અમારે કઈ લાઈન લેવી સાહેબ? આમાં કંઈક બી તમે કરો સરખી રીતે તો સારું. અમને કોઈ ગાયરા ખાડાની કોઈ મતલબ નથી, પણ તમે કાયદેસરનું કામ કરો.
તકલીફ શું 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 ઊભા ઊભી થાય?
તકલીફ આ બચ્ચા રમતા હોય, નાના બાળક રમતા હોય તો એ એમાં કદાચ હળી કાઢીને પડી જાય તો અમારે કઈ લાઈન લેવી સાહેબ?
ખાડા કેટલા?
ખાડા આવડા આવડા છે, સાધન નથી હાલતા, ગાડીઓ ખૂંચી જાય છે.
તમારી માંગણી શું?
એ બસ કાયદેસરનું હરખું કરી નાખો.
તકલીફ કઈ કઈ પ્રકારની પડે છે પાણીની, રસ્તાની બાબતે?
પાણીની બધી લાઈનો તૂટી ગયું છે તો પાણી આવતું નથી,
ચોમાસામાં ગારો થાય છે. ચોમાસામાં ગારો થાય છે.
તો કઈ રીતે કરવું?
તમારું નામ?
નામ બોલો.
નારાજા યુનુસભાઈ આ પર સ્ટાર રેસિડેન્ટમાં રહું છું. આ ગટર ખોદી છે, એમાં ઉમ, ભૂવા પડી જાય છે,
ગારો કીચડ થાય છે.
ગારો કીચડ થાય છે, પાણીની લાઈન તૂટી જાય છે, ખરાબાની લાઈન તૂટી જાય છે, સાધન આવવા જવામાં નડે છે.
આવા સાધન આવવા જવાનું નડે છે.
અગાઉ શું તકલીફ પડી હતી, પાછી અત્યારે શું થયું?
બે ફેરે આ વાહન અમે બેસી ગયું, ભૂવો પડ્યો ને તો
પાણીની, ગટરની શું તકલીફ?
પાણીની લાઈન તૂટી ગઈ, પાણી બધું નીકળી જાય છે. અટાણે એક તો ઉનાળામાં પાણીની શોર્ટેજ છે, પાણી આવતું નથી. બે દી આવે તો પાણી લાઈન તૂટી ગઈ, તો હવે પાંચ દી આવશે તો શું કરવું?
શાકભાજી ફેરિયા, કચરાના વાહન.
શાકભાજી ફેરિયાવાળા કોઈ આવતા નથી ગારાના હિસાબે, બાટલાવાળા આવતા નથી, રોડ માથે લેવા જવું પડે. બાટલાવાળા રોડ માથે કહે કે ભાઈ બાટલો બદલાવી જાવ તો રોડ માથે લેવા જવું પડે. બૈરાઓ એકલા હોય તો શું કરે? સત્તર અઢાર ફૂટ ખાડો ગાયરો છે, હવે એ ભૂવા જ પડ્યા રાખે અને પાણી પાછું અમારું નિકાસ તો થતું નથી, આમ આગળથી લઈને હાલ્યા આવે. અમને તો આમાં કાંઈ ફાયદો નથી.